બનાસકાંઠાના થરાદ તાલુકામાં આજે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની 81મી જન્મજયંતિની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પર્યાવરણ સંરક્ષણનો સંદેશો આપવા માટે 81 વૃક્ષોનું વાવેતર કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આંબાભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનોએ સાથે મળીને વૃક્ષારોપણ કર્યું હતું. આ પહેલનો મુખ્ય હેતુ સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની યાદને જીવંત રાખવાની સાથે સાથે પર્યાવરણ પ્રત્યેની જવાબદારી નિભાવવાનો પણ હતો. આ કાર્યક્રમમાં બચુસા બાનવા, મલુપુરના સરપંચ મેવાભાઈ ખટાણા, વજેગંઢના સરપંચ ભરતભાઈ સોલંકી, રામજીભાઈ ચૌધરી, તુલસીભાઈ ધુમડા, પ્રધાનજી ઠાકોર, દશરથ શ્રીમાળી સહિતના અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દેશના પૂર્વ વડાપ્રધાનને એક અર્થપૂર્ણ અને યાદગાર શ્રદ્ધાંજલિ બની રહ્યો છે.
દેશના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની 81મી જન્મજયંતિ નિમિત્તે થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત વૃક્ષારોપણનું 81 વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેના રોજ આજ કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકરોએ 81 વૃક્ષો વાવી રાજીવ ગાંધીની જન્મજયંતિની ઉજવણી કરી અને દેશ માટે પોતે પોતાના બલિદાન આપેલું છે.